અત્યાર સુધી તમે ભૂતિયા શિક્ષક તો જોયા. અરે ઓલા બેનની જ વાત કરું છું, બનાસકાંઠાવાળા, જે અમેરિકામાં આઠ વર્ષથી રહે છે અને તોય બનાસકાંઠામાં એમનું મુખ્ય શિક્ષિકા તરીકે નામ નોંધાયેલું છે. હવે આજે તમને મારે ડમી શિક્ષક બતાવવા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જુઓ કેવા ભાગ્યા ભાઈ. આ એ જ ભાઈ છે જે ડમી શિક્ષક બની અને શાળાએ શાંતથી બેસી રહે. કેમ ભાગ્યા હશે? કારણ કે શિક્ષક જ નથી. બનાસકાંઠાની ભૂતિયા શિક્ષિકા આપણે જોઈએ, આખી ઘટના આપણને ખબર છે. એના પછી એક બાદ એક કિસ્સાઓ આવા સામે આવે છે. આ વિડીયો કપડવંજની વાટા શિવપુરા પ્રાથમિક શાળાનો છે, જ્યાં આશીષ પટેલ નામના શિક્ષક કાયમી ગેરહાજર રહે છે, છતાં પગાર મળે છે. કેમ? કારણ કે એમની જગ્યાએ વિજયભાઈ નામના એક વ્યક્તિ ડમી શિક્ષક બની અને વિદ્યાર્થીઓને ભણાવવા જાય છે. અને જ્યારે મીડિયાવાળા ત્યાં પહોંચ્યા તો પછી ભાઈ એકદમથી ત્યાંથી રફુ ચક્કર થઈ ગયા, ત્યાંથી ભાગ્યા. તો પહેલા એ આખી જે ઘટના છે એનો વિડીયો જુઓ તમે. તંત્રની બેદરકારી તો જુઓ. આ કોઈ પહેલી વાર તો બનતું નથી. આવા તો અનેક કિસ્સાઓ અને અનેક શાળાઓ છે જ્યાં શિક્ષકો હોવા છતાં પણ શિક્ષકો નથી, કારણ કે આ બધા શિક્ષકો પોતાની મસ્તીમાં, પોતાના જીવનમાં વ્યસ્ત છે. નામ એમનું શિક્ષક તરીકેનું ચાલતું હોય પણ એ કદી શાળાએ પણ ન આવ્યા હોય. ગામડાઓના બાળક વિશે અને એમની પરિસ્થિતિ વિશે કોને પડી છે અને એ કેવી રીતના ભણે છે એ જોવાની કોઈ તસ્તી પણ નથી લેતું. જ્યારે આવી ઘટનાઓ સામે આવે ત્યારે શરમ આવે છે, પણ હવે કરવાનું શું? શાળાના આચાર્ય અર્જણભાઈ રાઠોડને જ્યારે પૂછવામાં આવ્યું તો એ કહે છે કે મને તો સાહેબ એવું કોઈ જાણકારી છે જ નહીં, અમે રજામાં ગયા છીએ એવો કોઈ રિપોર્ટ પણ નથી, સાહેબ આપણને કંઈ જ ખબર નથી, એવું કહીને એમને તો હાથ ઊંચા કરી દીધા. અમારા તાબામાં આવતું પણ નથી, એટલે એમની જવાબદારી નથી એવું એમનું કહેવાનું છે. કેટલું જોરદાર કહેવાય કે આટલું બધું થઈ જાય, આપણે ભૂતિયા શિક્ષક જોઈ લઈએ, આપણે ડમી શિક્ષક જોઈ લઈએ, ડમી સ્કૂલ જોઈ લઈએ, પણ તંત્રની આંખ ન ખુલે. પણ હવે આપણે બોલવું પડશે. અત્યારે તમે નહીં બોલો તો ક્યારે પણ નહીં બોલી શકો. આપણે જાગી અને આપણા વિસ્તાર માટેની, આપણા બાળકો માટેની અને આપણા ભવિષ્યમાં જે બાળકો છે એની ચિંતા અત્યારે કરવી પડશે. તમારા વિસ્તારમાં કે તમારા ગામમાં પણ જો આવી લાલિયાવેડી ચાલે છે, શિક્ષકો નથી કે પછી શિક્ષકો આવી રીતના મનમરજી પ્રમાણે આવે છે જાય છે, તો તમે અમને મેલ કરો citizens at the rate Jamawat dot com પર અને તંત્રની જે આંખો આગળ પટ્ટા લાગ્યા છે એ આપણે ભેગા મળી અને દૂર કરીશું. નમસ્કાર.